આ કાકા ચીવા મથરે હે, મને ચીવી રીસ અડી કે ઈ જગન જઈને મારું, પણ મારો મને હું એકલો પડું છું.
ભયા, જો પેલો બાવાળા ચુઓ રખડે ભયા, તું જો ખાલી રીસ્તો એવી સડે છે ને તારા ભોંડન દુકાન ફોડી વીરી સડે છે. પણ શું કરું મારે?
અને મારો બેટો આપણા કાકા ફોગલાઈ ફોગલાઈ ચેવડો મોટો વાડો લઈ લીધો છે. અને જેમ બને એમ આ ભેહું બોધવા હતું શીલા આપણે ચેટલી જગ્યા હતી આખી ભેહ બે હે આટલે, અને જેમ બને એમ વાડ આખી શીલા પાસે કરી નાખી.
ઉવે, આ બેહની બધી જગ્યા લઈ લીધી બેહવાની, જેમ પણ કસતો જ આવે છે. આટલો મોટો વાડો ઓછો પડે છે ઈયન.
અને હીરો એકદમ મારા ખાટમાં ગયો ને તને તોડી નાખવાનું છે. અને ચુઓ જો ચુઓ મથેરો હે.
રીસ્તો એમ સડે ને ભયા કે ભોંડન દઉં હમણાં બનાવી નાખું એમ. આપણા આ બાવાળા છે ને બાવાળા, એ ગદ્દારી બહુ કરે છે. આપણા બા બહુ ભોળા હતા.
સાચી વાત છે. હવે
ભોળપણમાં હે ને આ વાળો નાનો ચોકડો લઈ લીધો.
આ જેટલી જગ્યા છે આ ભેહું બોધવાની જગ્યા નહીં રહી.
આપણા એનો બા હતો ને બા, એ બહુ છેતરપિંડી હતો.
હવે
ચૂંટો મોટો વાળો લઈ લીધો એ છોકરા માટે.
ઉગલાઈ નાખ્યા આપણા કાકાને.
શું કરવું આનું? એક દા કઈ ઘાટમાં બધે પહવાતી એની.
આ મારો બેટો લાન તો બધું રીત છે. આ આપણે કોથમી હે ને હાવ કે પેલી થઈ ગઈ, હુકાઈ ગઈ છે. અને મારો બેટો પાણી આવતો નહીં. હું મારા ભાઈ કીધું પણ મારો બેટો પાણી મિલતો નહીં. અને લહાણા જબર પડી છે મારો બેટો, પણ પાણી નહીં આવતું મારો બેટો. શું ફૂલ વાળા કહું છું તો પણ પાણી છોડતો નહીં. શું કરવું મારે? અબે હવે
યસ કરાવો લે.
લા લહાણ જોતો નહીં, કેવું ઉડ્યું છે?
લે મુએ લહણ ને પોણી પાવા જાય તો પણ કુંડી પોણી જ નહીં. હું જો હોય હાલ તરત પોણી જ નતું નંદ.
પાણી જાતું નહીં.
ભયા, તું પોટલા હાવરી લે અને બધું ઓગા પડે ને હું બધો ભેગો કરી નાખું, જેમ કે પછી માર ભાભી આવતી હશે ભાઈ, હમણાં ભૂલ છે.
અલ્યા ઓલે હમણાં એની આવતી છે બળીઓ લઈ, હમણાં ભોગા પાડશે, ખોટાનો રખવા કરશે એની કે હજુ કોઈ કશું તમે કર્યું જ નહીં. એટલે હું હેડ તો તું બધો ઓકા ભેગો કરે, હેડ હું પોટલા લાવ્યો બધા હેડજે.
એવું જોવાનો ટાઈમ થઈ ગયો છે. એટલો ઓગા કર્યા જોજો, કશું ખાવું જ નહીં. હવે નેટ એક તો સાર લાવો ચોકથી, અને આ જોજો પગમ ખુંદર માથે ઊભો છે.
ભયા હવે તું આનું સાર જ ના વધારે નાખતો તું તન.
ઓએ માથે ઉતરવું છે ને માથે પોટલા કરવા છે. ચમ ખાવું તો છે જ નહીં, એ તો કશું પડ્યું હોય છે.
મફત આવે એમ કરે મારા બેટો.
ઓએ ઓય ઓમ બૈડા ફાટી જાય છે. ઓમ કોમ કરે.
અરે ભયા ઉપડા દે લે, ઉપડા મન.
જોઈન નાખજે જોઈન.
હારું હારું લે.
વગા કરવો એકલો આ કેટલી સાર બગાડે છે, મફત આવે એમ.
ભાઈ થોડું જલ્દી કરજો હો, જેમ બને એમ. નકર તૈયારી જ છે બા.
ઓય ને કામ આવતા પેલા હમણે રઘવાય રઘવા.
ઓવે તાર ભાભીને પણ તૈયારી જ છે, હવે જલ્દી કરજે પાહુ.
હવે તો આ વગા કરેલા ડોકા જ નાખવા છે, બીજું તો લાભું જ નહીં.
ઓવે
કેટલે ઘડા હોશિયાર રહી તાર ખાય કે આવા ડોકા.
એ ભયા, આ મેં તને કીધું તો પેલા ટ્રેક્ટર વાળાનું કોઈ શું કહેતો તો?
હા. એને શું કીધું ખબર હે? કે ઈ તો ખબર હે, પણ એને શું કીધું મેં પૂછ્યું ને, એમ કીધું કે હમણાં થોડાક દાડા માર કોમ છે કે બીજે ફેરા ચાલુ હે, એટલે કે 2-3 દાડા તમને નાસી આલું, ફેરા કરી આલું.
આ પેલા ભરાવાનો છે આપણે. ઓવે ને હવે આપણે ખેતર નાખવું પડશે આયરું હવે સોણ.
અને જો આપણે હે ભાઈ ઓમાં વધારાનું કશા ડોકા વધારે બધું સોણ જ હોય છે. આપણે ઉકેડો હે ને 1800 1900 ભાવે આલવો જ નહીં.
આપણે વેચવો જ નહીં ભયા, આપણું ખેતર ચમ નહીં? આપણે ખેતર માણસ છે, આપણે નહીં વાવ ખુદ.
એ સાચી વાત, પણ કદાચ આપણે વેખવો હોય ને તો 2000 ને કે 1900 ભાવે જ આલવો છે.
ઓવે ઓવે અમે આપણે વધે ને ખેતરમાં નાખો વધે ને એ આપણે હાલ દેવાનું તું તાન.
હા.
લે ઉપડા હેડતાર હવે.
ભયા, અમુ બપોરે ખાવા આવ્યા ને ઘરે તાર પેલા બોરવાળા હું કઈ આવ્યો તો કે તું પોણે છોડ, અમાર પેલું લહણ ને મેથી ને બધું ઉકાઈ જાય રહ્યું, એટલે અમાર પોણી પાવું હે.
હા. લે ભાઈ, તું પાવાની વાત છોડ, આપણું સોટું પીવાનું હે, પાણી નહીં.
એ પા તારે કેવી વાત સાચી, પણ મન શું લાગે ખબર?
હા.
નક્કી પેલા કાકા વાળા હે ઈરા આપણા ઉપર બળતરા કરે હે અને ઈરા જ પેલા બોરવાળાના કોણ ભરીને આપણે પોણી નહીં છોડવા દેતા.
હા.
એને ભાજી નાખવું એવી રીસડે હે.
અરે મને ચીવી થઈ છે ને ખબર?
કોક ખાલી કોક એને મોકલી તો એને ભાજી નાખો. તમે લે રોયો.
ઓલા કાકા વાળા છોકરા હે ને, મને માર્યો.
ઓહો, એના બાપ અમારું લોહી પીવે અને એના છોકરા મારા છોકરાનું લોહી પીવે. આજ તો ભાજી નાખું ભયા. હેડ તું હેડ.
હેડ તું હેડ. હે, જલ્દી હેડ તું.
હેડ તું ભયા, તું હેડ, ઈ બાબાળા વાળે જશે. હેડ તું ખાલી હેડ, ભાજી નાખું આજ તો એને.
એ કાકા
બંધ હેડ તું જોશે.
આ કાકા વાળા, એ બંધ.
લે ભયા, આ બાવાળા લુખવાડી તો હવે બોઘા કરી દે હે.
હલે. ઓએ ઓય, દરરોજ કોક ને કોક નવું નવું હોય છે.
તો ઓય બાર ને હાર બાર.
આજ તો કોક વધારે બોલે ને તો આજ તો ખમું જ નહીં, વેટર દેવી છે બે.
પાડી જ દેવા છે. હેડ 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 હેડ.
હેડ તું ખાલી, હેડ તું ખાલી.
કાકા વાળા, બાર ને હાર, બાર ને હાર.
તમે તમારું લોહી પીવા આયા છો, બાને હાલો.
એ લુખવાડ, બે કટલું મેલ. તું કટલું જમાડે, કટલું મેલ.
તાર તાર છોકરાને સમજાઈ દેજી.
તું બીજી વાત છોડ, બે કટલું જમાડે હે.
હા, મિલ્લુ લે લે.
આ અમારી જ છે. પેલી મકા તમારે હાથમાં જઈને વાત કરવાની હે. જો
એ એ ભોરે, એટલે તમે કાકા વાળા ને આપણે પાવર ચમ કરો છો?
પેલી બંધો હે, તમારી હાથમાં જો પેલી મકા હેડો.
જો ઉભા રહો. તમારા એ ભયા, શાંતિ રાખ.
આ તો અમાર અંદર બહાર આવશો.
એટલે તમે પાવર આઈને ચમ કરો છો હે?
તમારા હે
તમારા છોકરા મારા છોકરાને માર્યો.
તે છોકરા તો લડે ખરી અને તમારું સસુંદરું હમુનારે તો મારે ખાય.
એ સસુર ના કહેતો, સસુર
એ સસુર, તારો છોકરો
વાત કરે છે.
નહીં કહેવાનું.
સસુંદરું છે આર્યું, સસુંદરું. શિયાળ, શિયાળનું છોકરું છે આર્યું.
શિયાળ તારો બા.
હા, મારો ભાઈ શિયાળ, મારા છોકરા શિયાળ.
હા, સાચું વાત ભયા.
હાજી લે મુર્ગા, આપણો કાકો એને માતા.
લે ભયા, ભૂલી જો. એ શિયાળ, તારો કાકો શિયાળ.
એ પાવરો છો, પાવરો છો
એ કાકા હમુની, કાકા હમુની. એ પાવર ઉસો લે.
જાડિયું, તમારા શરીર બિયા તો નહીં હો.
એ ગાડી ક્યાંનો?
તારા સસુરને સમજાઈ દેવાનું, મારા છોકરાને ના દે.
આ તારા શિયાળને સમજાય, શિયાળનું છોકરું.
આર્યો ને આ છોકરા રંબા ના મેલા, રંબા હુએ. એ માઈ કાકલી બંધા.
તારા છોકરો માય કાંગલી છે. બંધા સોનું મનું.
એ તું મારે ઇંગ્લિશ, તું મારે ઇંગ્લિશ.
મારો છોકરો તો છે ને સિંહનો છે, સિંહનો છોકરો છે એનો સિંહનો.
એ કક્કો ના મારતો બાહુ માપો.
હો હો જા, તારી હદમાં જા. હા જા, અમારા હાથમાં તો મારો.
અમારી હદમાં છે ફટકડી, તારી હદમાં જા હેડ.
એ ફટાકડી લીધા રે.
એ માપો રજી
ફટાકડી ને ક્યાંનું?
ફટકડી તારો બા.
તારો બા, તારો બા ફટકડી. તારા કાકો તો શીતરું હતા, શીતરું. એટલે મારા કાકા શીતરું, તારો મોટો વાળો લઈ લીધો ને અમારો નાનો ચકડો લીધો વાળો.
લે તારો કાકુ છેતરી હતો, મારા કાકા છેતરીને આવડો મોટો વાડો લઈ લીધો અને અમને નેન ચકડો આલ્યો ને તમાર તો ખાલી આટલો જ ભાગમાં આવતો હતો.
એ તારા બાપની વાત કરું છું, બાપની તારા.
તો હું તારા બાપની જ વાત કરું છું.
અલે અમારા ને અમારા બાપ તો ને થોડા ભોળા હતા ને એટલે ભોલવાઈ ગયા. આમી વાત હતા, અમારે સમજણ પડતી હોત ને તો ખબર પડી જત તમારા કાકા.
અને હવે તમારું વાડાની તો વાડા વાજી, પણ આટલેથી હવે રસ્તો બંધ થઈ જાય તમારો.
હું શું બોલ,
માપમાં આ રસ્તો તો આજે બંધ નહીં થાય કે કાલે બંધ નહીં થાય, આ રસ્તા માટે તો ટસકા ઉડશે ટસકા.
એ ટસકાની વાત ન કર, તારે ઉઠો તારે.
બંધ થઈ જા.
માપમાં
હવે અને આઈ જાવ, ધારી ઉડાડવો હોય તો આઈ જા, મેદાનમાં ખબર પડી જાય.
લે તારી બંધ થા, બંધ થા.
હવે એ શીલા લઈ શું આવે છે? શીલાથી લડવા ના હોય, ધારી આઈ જા, ધારીએથી લડવું પકાવવું પડે.
આ તો તમારા બે ભાઈઓના કિસ્મત હારા આવી તે મારા હાથમાં શીલો આવ્યો, તારીઓ હાથમાં આવ્યો તો બે ભાઈઓ નોઈ નોઈ વેતરી નાખો.
એ તો સાચી વાત, તું તો ઉડાડી મેળે. ભયા તું બટાકો હોય ને હું તો ડુંગળી, તું તો આયા ઉડાડી મેળે. આ મારા હાથમાં કોઈ તને દેખાય છે કોઈ?
હા ના
બંગડી પહેરી દેખાય છે કોઈ? એટલે અમે ઉડા તો બાચી મેળજો બસ.
હું અમે કો બાજી બેઠો છે.
અરે એ ઉડાડવાની વાતો બીજે કરવાની આ કાક.
આ કાકા વા હમો ની.
લે લે લે.
એટલે શું છે લે?
એ થાક તું છોડ.
એટલે તું ભરોસો કર્યો.
એ
આ!
અરે બા, બા, મા કાકોન માં બધા લડ્યા.
અલ્યા ચોકડે અલ્યા તારી મારા બેટા આરા શિખર શું ભત્તા છે મારા બેટા આખો દાડો લલ્લડ લલ્લડ.
આ ઓલે
એટલે તમારું ભલું થાય તમારું લે. અલ્યા તમારે શું છે લ્યા? અલ્યા એ મોરો લે લે મોરો.
લે વેલા ભાઈ, દર વખતે તમારી શરમ ભરો ઘડી સાઈડમાં જતા રહો.
તમારે શરમ નહીં ભરાય.
આજની હરખે આવે હોય
જાર ઝઘડો થાય તમે તાર આઈને ઉભા રહો છો કે
અલ્યા અલ્યા પણ ગામમાં તમે તમારી કેમ રાડી મળતી નહીં લ્યા?
લે એના અમારો અમે બહાર કરાઈ ગયા બેન.
અમને મારું કોમ કરતા હતા ઓ કટલાઈન બા વાળા બા દેખડો નો અમને તે અમને એવું ને એવું બોલતા હતા.
માય કાકડીએ બધું કહેતા હતા.
એટલે શું તું લ્યા?
લે તું તો કાકા વાળો છે, બા વાળો નહીં.
અલ્યા ઈ શું માવાળા રે પણ તમે તમામ કરે લલ્લડ કરો લ્યા.
એનો છોકરો એના છોકરાને મારે છે.
લે વેલા ભાઈ,
અલ્યા ગામમાં પણ ખરેખર તમારા નામની લાયો મળતી નહીં તમ લ્યા.
વેલા ભાઈ, હું તમારી શાંતિથી વાત કરું.
આ પૂછો, ઉભા રહો ઉભા રહો.
લે વેલા ભાઈ, છોકરા છોકરા લડી કે ના લડી?
છોકરા છોકરા લડે હોય
તેમાં જો આપણે કોઈ મોટો લડાઈ
ના
આ છોકરા
તારા છોકરાને ઉપર લઈને લડવા આયા.
માર ભૈયાનો છોકરો
તો હાલ તમે હું આવ્યો પણ તમે કોઈ ગળે મળતા હતા?
હા લે ભાઈ, લડવા બાપ કોઈ પાછા પડો.
આ જુઓ, પૂછો મારા છોકરાને, મેં તો માર્યો.
ઓએ
એ તો અલગ કરો મારે ભાઈ.
તો તું મસ્તી કરવા કેમ ગયો તો?
અલ્યા પણ છોકરા છોકરા તો લડે લ્યા, એમાં કોઈ લડવા ના હોય.
માં કાગળિયો કાકા વાળા બહાર નીકળો.
એ
પછી અમાર કોઈ અમે કોઈ જેવા તો છો એમ તો.
અમે કેવા આયા તો વળી અમે.
ના ના
એટલે પણ વેલા ભાઈ, અમે લે સાંજના પોટકા જુગાર ઉતારો રે અને ચોપેન કે માય કાંગળીઓ કાકા વાળા બહાર નીકળી જાઓ. અમે કોઈ બંગડીઓ પહેરી છે હાથમાં કોઈ?
ના ના, તમે તો હું તો કહું સુડી પ્યારી, પણ તમે તો આટલું બધું બોલો લ્યા.
એટલે તને માપે નહીં રહેતા. અમે તો યાર રોનકથી કેવા આયા હતા, પણ આવતા પેલ પાવર કરવા માંડ્યા.
એ એ બંધા માય કાંગળીઓ કોણ કહેતો તું? હું કહેતો તો.
શિયાળું ઉંદેડા ને એવું એવું કહેવા માંડ્યા હતા. એ ફટકડી માપમાં ઓન બંધ કરો કે ઓન બંધ કરો કે હવે અમે નહીં
અલ્યા હજી તો
તમે ફટાફટ ના કે મન.
બંધ થઈ ગયા.
ખરેખર ખરેખર ભાઈ, આ ગામમાં છે ને તમારા શિખર શું કોઈ તમારે કોઈ શું લૂંટી લેવા છે? તમે પણ લડ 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 લડ, મારા બેટા શિખર શું છે તમારે?
પણ અરે અરે જપને કરતા.
આખા ગામમાં તમે હંપી નહીં રહેતા બોલો.
લે વેલા ભાઈ,
અને જાર હોય તાર હું જ આવું તમે છોડાવવા, એટલે બીજું કોઈ આવતું જ નહીં. મારો બેટું લ્યો.
તમે જ ભેગા થઈ જશો ને કા કોણ પૂરા કરી નાખું હું.
આ પેલો બોલો, હું ભાજી નાખીશ ભાજી.
અરે
અલ્યા એ ખરેખર લ્યા, તમે ચાર પૈસા તમે રહેતા આવડતું નહીં લ્યા.
માપમાં ફટકડી હે, તને કહી દીધું ભગવાન વાત ક્યારે કરે લે.
અલ્યા
બંધા બંધા કરી. વેલા ભાઈ, હવે તમે ખાલી એને પોસ્ટ મેં સાઈડમાં જતા રહો, આજ બધો ફેસલો થઈ જાય.
લે પેલા ભાઈ તમે
અલ્યા ફેસલો નહીં કરવો, અને ફેસલો કરશો તો જાહો જેલમાં અને મોય પડે પડે હડશો પાછા.
અરે વેલા ભાઈ, હીરાન કહેતા હતા કે ઉડશે ભારી ઉડશે ધારશે, પણ મેં કીધું કે ટસકા ઉડશે ટસકા.
અલ્યા તારા ટચકા નહીં ઉડાડવા, ઓય ટચકા ઉડશે.
એ ટસકાવડાવો હોય ને તો આવી જાઓ મેદાનમાં, ખબર પડી જાય.
પેલા ભાઈ એન માટે હે ને તાકાત જુએ, તાકાત.
એ વેલા ભાઈ, વેલા ભાઈ, આ રસ્તો બંધ કરાવવો પડશે તમારે.
અલ્યા ભાઈ,
જો અમારું
એટલે ચમ રસ્તો બંધ કરવો પડશે? એટલે
વાપરો મારી વાત, તમારા બાનો એકલાનો નહીં રસ્તો.
બંધાય, અમારો ઝઘડો બંધ કરાવવો છે ને તો એનો રસ્તો બંધ કરાવવો પડશે તમારે.
એ બા ઉઠી જા. આ
અલ્યા તમારા ડોહા હતા એનો રસ્તો આર્યો છે, તમારે રસ્તો આર્યો છે ને એને રસ્તો આર્યો છે. તમે તમારા વાડામાંથી હોય હેડો અને આરે એના વાડામાંથી હોય હેડે.
કાલથી હોય આટલો ચેડા આડે કરી દઉં. એ ચેડા આડા કરવા નોમ ના
એ
એ માટે ના કહે ભલા માણસ છે, એ વાતો કરે
લેતો.
હળગાઈ નાખીશ આખો વાડો, હળગાઈ નાખીશ રાતે રાતે.
તમે યાર.
હળગાવજી.
અલ્યા ખોટી વાત ખોટી ના ગઈ તો તમે કરો છો ભલા માણસ.
જો તારા રાતના પૂરા ના હાગે નાખો ના તો મારું નામ માંગો નહીં.
અલે અલે મામા તમારા પૈસા લે.
લે વેલા ભાઈ, તમે જોજો ખાલી એનો પૂરા ના હાગે નાખો ને.
<laughs> No, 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 no.
અલે એ ભાઈ એમ કર, હાવડા
<laughs>
એ વેલા ભાઈ, એ વેલા ભાઈ, એ કે આજે રાતે હું આટલો જોઈશું, ભૂકા ના કાઢી નાખું એના તો મને કહેજે ખાલી.
હાવડા વાળ બસ વાળ બધે. અલ્યા ભાઈ નહીં કાઢવા, એક કામ કરો તમે ના તમારા વાળામાં જો લે ભાઈ, તમે તમારા વાળા જો લ્યા.
લે વેલા ભાઈ, એ મન કહેતા હતા કે હવે તો તાર્યો છે તાર્યો. લે બધો ટસકા છે ટસકા.
આઈ જા.
અલ્યા કશું ઉડાડવું નહીં લે, કશું ઉડાડવું નહીં લે, તમે કરો તમે લે.
જો તારા તારા બધા પૂરા ના
એ બોલો લે
અલ્યા પણ તું તો મારો લે,
મંગો.
આવો ટોલો, આવો ટોલો, સાફ કર, સાફ કર લે. આ પોટા સાફ કર.
મને તું કાળ મારે, કાળ માર લ્યા, કાળ માર લ્યા.
એ પેલા ભાઈ કોણ સમજાઈ દેજો, પાવર ના કરે હો. આપણે અમે
એ જો વેલા ભાઈ,
અલ્યા ભાઈ
જેટલી ઘડા બોલતા નહીં એટલે ઘડા માપમાં રહેશે.
બંધો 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 ભાઈ બંધા.
એ તારા મો રાતના પૂરો હાગે નાખો.
એ
લે ઊભો થા કે લે.
કીધું તો પણ સમજી જાવ.
એ વેલાભાઈ,
લે ઓને રેતું ખાવી છે, ખવડાવો કે મુઠ્ઠી ભરીને. લે વિલો ભાઈ.
દેખા દેખા, તારા ચાંદની વાતો બસ રેતમાં આમ આમ છે આમ આવટે હરો ને.
આ તારી બધા.
વેલાભાઈ, કહી દેજો શાંતિથી અહીંયા વાળા જતા રહે ને હવે હરખાઈ નહીં આવે.
એ વિલો ભાઈ,
ભાઈ, તમે તમારા વાળા જતા રહો.
મેં એક વખત કીધું એટલે પણ હું એના પોળા હળગાઈ દઈશ, એટલે હળગાઈ દઈશ.
અલે નહીં હળગા બા, તમે લે હડો એટલે ભલા મોણા લે, તમે ઘેર જાજો લે,
તારે
એ ભયા, વેલાભાઈ, હવે કહી દેજો હવે હમું ના બોલે અમે.
તમે તમારા વાળા જો લે. હારો લે.
આ તારે હળગાઈ દે.
વેલાભાઈ,
અલે ભલા મોણા, તમે નહીં હળગા બા, તમે તમારા વાળા લે.
તારે ભાઈ હળગાઈ દેજે.
લે લે લે.
હેલો.
ભાજી નાખું ભાજી.
અલે નહીં બાપા,
આ જાજે, આ જાજે.
આ તારે એ રાતના ચસકાવડે રે.
લે આવજા.
એ ભયા, શાંતિ રાખ.
કોણ તો લે, તમે હેડજો લે, ઘરે તો તમારો ઝઘડો થાય લે, હેડો લે.
હા સરિયત હા.